ખાત્રજ સ્વામિનારાયણ ગ્રાઉન્ડ ખાતે વિધાનસભાનો વડાપ્રધાનના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. મહેમદાવાદના ખાત્રજ ચોકડી પર આવેલા સ્વામિનારાયણ મેદાનમાં મહેમદાવાદ વિધાનસભા ક્ષેત્રના આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો.
Gujarat માટે ગૌરવની ઘડી અને ઐતિહાસિક કાર્યક્રમ. આજે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને Gujarat ના પનોતા પુત્ર આપણા વડાપ્રધાન મોદી સાહેબે આજે વર્ચ્યુઅલ માધ્યમથી બધાને સંબોધ્યા છે અને લાખોની સંખ્યામાં જે આવાસના લોકાર્પણ થયા છે. સામાન્ય માણસ માટે પોતાનું ઘર એ સ્વપ્ન હોય છે. આજે લાખો લોકોનું, માતાઓ બહેનોનું આ સ્વપ્ન સાકાર થયું છે. માત્ર ઘર નહીં પણ એ ગેસની વાત હોય, આરોગ્યની વાત હોય, વીજળીની વાત હોય, બધા ક્ષેત્રે આ મોદી સાહેબની સરકાર અને Gujarat ની સરકાર, ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર એ કામ કરી રહી છે. આજે Gujarat માં એકસો બ્યાસી વિધાનસભાઓમાં આપ જોઈ રહ્યા છો, અહીંયા અમારે અંદાજો તો પાંચ છ હજારનો, આજે આઠ હજારથી વધુ લાભાર્થીઓ આ મારી મહેમદાવાદ વિધાનસભામાં હાજર રહ્યા અને ઐતિહાસિક આ કાર્યક્રમના સાક્ષી બન્યા છે. આપના માધ્યમથી આ બધા લાભાર્થીઓને, Gujarat ના લાભાર્થીઓને શુભકામનાઓ પાઠવું છું.